નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વાઘેથા ગામની 12 વર્ષની પ્રાચી વસાવાએ પ્રાણાયામ અને યોગ દ્વારા એક અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. એ આંખે પાટા બાંધી પેપર મેગેઝિનમાંથી કડકડાટ વાંચી બતાવે છે. એની આ અનોખી સિદ્ધિને લીધે આસપાસના વિસ્તારમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે અને આ સિદ્ધિ પાછળ છે એના પિતા, જેઓ નિયમિત યોગ અને પ્રાણાયામ કરાવતા આવ્યા છે. નાંદોદ તાલુકાના વાઘેથા ગામની 12 વર્ષીય પ્રાચી નીતેશભાઈ વસાવા જાંબુઘોડા ગામની સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરે છે અને ત્યાં જ હોસ્ટેલમાં રહે છે. તો પ્રાચી નાનપણથી તેના પિતા નીતેશભાઈ સાથે મેડિટેશન અને પ્રાણાયામ કરતી આવી છે અને તેના કારણે તેને આંખે પાટે બાંધવા છતાં હાથમાં આપેલ લખાણ સડસડાટ વાંચવાની સિદ્ધિ મળી છે. તો પ્રાચી 8એક વર્ષની હતી ત્યારથી એના પિતા નીતેશભાઈ પાસે મેડિટેશન અને પ્રાણાયામ શીખતી હતી. ત્યારબાદ હાલમાં 20 દિવસથી આંખે પાટા બાંધી વાંચી શકે છે. પ્રાચીની આ અનોખી સિદ્ધિથી ગામ લોકો સાથે પરિવારજનો પણ આશ્ચર્યમાં મૂકી ગયા છે. જોઈએ જ્યાં અભ્યાસ કરે છે તે જાંબુઘોડા શાળાના સંચાલકે અન્ય વિદ્યાર્થીઓ તેની આ સિદ્ધિ બાબતે જાણકારી નથી, કેમ કે પ્રાચી હાલ વેકેશનમાં તેના ગામ વાઘેથાથી આવી છે અને જેના ઘરે રહી હજુ પણ એ પ્રેક્ટિસ કરી રહી છે.
હવે જ્યારે ભણતી હતી તે વખતે અમે એને ભણવામાં એકાગ્રતા વધે ને યાદશક્તિને વધે એના માટે જનરલ મેડિટેશન છે, પ્રાણાયામ છે ને એ બધું કરાવતા હતા. અને હાલમાં એ સ્કૂલમાં ભણતી હતી ત્યારે પછી એનું વેકેશનમાંથી આવી તો એણે જાતે પેલું થોડુંક બ્રેન એક્સરસાઇઝને કરી, તો એનાથી એની અંદર પેલી પાટા બાંધીને જોવાની ક્વોલિટી એની ડેવલપ થઈ. જ્યારે અમને કીધું તો અમે વિશ્વાસ નહોતા કરતા, કારણ કે આવું બની જ ન શકે અને જનરલ આવું કશું જોયું નથી. પણ ખરેખર અમે બીજા દિવસે ચેક કર્યું તો એ વસ્તુ સાચી હતી કે એ જોઈ શકતી હતી આંખે પાટા બાંધીને. આજે મારી છોકરી 12 વર્ષની છે અને આગળ બી એનું નામ રોશન કરે એવી શુભકામના છે.
નામ તમારું?
નીતેશ કુમાર સોનુભાઈ વસાવા.
મેં સાતમા ધોરણમાં ભણું છું અને યોગ, મેડિટેશન, પ્રાણાયામ અને થોડી બ્રેન એક્સરસાઇઝ કરી તો મને આવડી ગયું. સમાચાર પત્રોમાંથી અને ચોપડીઓમાંથી વાંચી શકું છું અને ફોટામાંથી પણ ખબર પડે. ફોટો હોય તેમાંથી પણ વાંચી.
તને યોગની પ્રેક્ટિસ તને કોણે કરાવી? યોગની પ્રેક્ટિસ તને કોણે કરાવી?
ખાસ તો વધારે તો પપ્પાએ જ કરાવી.
અચ્છા, તું જ્યારે વાંચતી હોય છે ત્યારે તને કેવી રીતે અહેસાસ થાય છે? આંગળાથી શું તારા લાઈટ આવે છે અને કેવી રીતે દેખાય છે?
ફ્લેશ જેવું થાય અને ટચિંગ કરું એટલે એવું ફીલ થાય. હમણાં એકદમ એટલી બધી વધારે પ્રેક્ટિસ નથી થઈ એટલે થોડા નાના અક્ષર વાંચવામાં પ્રોબ્લેમ થાય છે, પણ વધારે પ્રેક્ટિસ કરીને પણ વંચાય એવી ઈચ્છા છે.
ઓકે.
શું નામ તારું બેટા?
વસાવા પ્રાચીબેન નીતેશભાઈ.
અમારી બાળકીને એના પપ્પાએ છે ને નાનપણથી જ એ તો પ્રાણાયામ ને મેડિટેશન ને યોગ ને એવું જે જનરલ કરે છે, છોકરીને એકાગ્રતા રહે વાંચવામાં, ભણવામાં, એમ કરીને કરાવતા હતા એના પપ્પા. એટલે આપણે વેકેશનમાં આવી ત્યારે થોડીક બ્રેન એક્સરસાઇઝ ને એવું કરાવ્યું એટલે એને આવડી ગયું. માતા તરીકે બહુ જ ખુશ છું.
અમારી બેબી માટે અમે હજુ બી આગળ વધે એના માટે, એને આ જે સિદ્ધિ મળી છે એના માટે વધારે પ્રયત્ન કરે એવું અમે પ્રયત્ન કરીશું.
નામ તમારું?
સ્મિતાબેન નિતેશભાઈ વસાવા.
જ્યોતિ જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.